કી જય.
રણછોડભાઈ, પોચાભાઈ, રત્ના ભગત આજે અમારા ભગવાન કહેવાય એવા વજુ બાપાના આશરે આ સંતો આવ્યા છે. તો આ સંતો દ્વારા અમને કાંઈક પોચા ભગત બે શબ્દ કે એવી અમે પ્રેરણા માંગવી છે.
સદગુરુ મહારાજની જય. પેલા જે આપણે રૂપાદે, માલદે, જેસલ તોરલ, રામાપીર, ડાલીબાઈ, આ જે ભેગા થતા ભેગા થતા તો એકાબીજીની જ્ઞાન ગોષ્ઠી કરતા અને હવ હવનો જે કાંઈ જ્ઞાન છે ને એ રજૂ કરતા. એટલે આપણે જો આ જે ભેગા થયા છીએ, આ જ્ઞાન ગોષ્ઠી કરવા જ ભેગા થયા છીએ. આ આપલે કરવાનું છે, કોઈ હું કહું એમ નહીં, તમે કહો એમ નહીં, પણ જે આદિ અનાદિથી આપણે જે આ જ્ઞાન આવે છે એની ચર્ચા કરવાની છે. પણ આપણે જે આ જે કાંઈ આડંબર આવી જાય છે ને એ બહુ નડે છે. જો આપણે પ્રથમ તો આપણે જ્યારે માતા પિતાને જો કે આ જ્ઞાન હતું નહીં એટલે દી શું કરે બિચારા, દોરીને આપણને મઢે લઈ જાય, ક્યાંય પગે લાગે આપણા માતાજી કહેવાય, એટલે આપણે અહીંયા શરૂઆત કરી પગે લાગવાની, બરોબર. પછી એ માતાજીને માનવા માંડ્યા એટલે એ માતાજીના માંડ્યા માંડવા થવા, માનતા યુ થાય, માનતા કરે, માનતામાં કોઈક મોટે માંડવાની માનતા આવી જાય, પછી કઈ થોડે પતે નહીં. એમ કરતા કરતા જ્યારે આપણને આ ગુરુ જ્ઞાન મળ્યું, તો ગુરુ જ્ઞાન મળ્યા પછી વળે આપણે એ માંડવા મૂક્યા અને ગુરુની મીડ્યા તિથિઓ કરવા. તો કે શું છે કે ભાઈ ગુરુની આ મરણ તિથિ છે. આપણે જે સમજ્યા નહીં કે ગુરુ મરે નહીં, એની કોઈ મરણ તિથિ આવે નહીં. આ તો જે આપણે માંડવામાં મૂકીને વળે આ તિથિમાં આવ્યા, ઘાણીનો બળદિયો આખો દી હાલે પણ અંતર કાપે નહીં. કેમ નથી કાપતો? ગોળ ગોળ ફરે. એટલે હજી આપણને આ તિથિમાં જકડાઈ રાખ્યા કે ભાઈ આ ગુરુની તિથિ છે અને આ ગુરુની તિથિ છે, એટલે મોટા ખર્ચા પડે અને દોડાય વધે ને,
દોડા તો વધે જ ને.
વધે જ ને તિથિ આવે એટલે. તો ગુરુ કોઈ એવો નથી કે એને મરણ તિથિ આવે.
એટલે હજી આપણે અહીંયા ત્યાં છીએ એવું મને લાગે છે. એની કોઈ તિથિ નથી હોતી, એનો કોઈ ટાઈમ નથી હોતો અને એની કોઈ એક જ જગ્યા હોય એવું નથી. ગુરુ વ્યાપક છે, સરાસર છે. ગુરુને માને માનવી દેહ થકી કરે વ્યવહાર, પ્રીતમ કે પડે નરકમાં સંશય નહીં લગાડ. જો કોઈ કોઈ માણસને ગુરુ માનતો હોય અને દેહથી વ્યવહાર કરતો હોય ને, એ સીધો નરકે જાય. તો કે ગુરુ વ્યાપક છે, અખંડ છે, અનંત છે, અપાર છે. હવે એ આપણે દેહમાં લઈ લ્યો એટલે શું થાય? અંધારું થાય. પછી દેહ તો ગમે તેથી પડવાનો જ છે. ઘાટ જે બન્યો છે એ ઘાટ તૂટવાનો જ છે. એટલે આપણે કોઈ ઘાટે રહેવાની વાત આમાં આવે નહીં. જો તમને કે મને આમાં કોઈ એક માથે નથી કહેવાનું કે આપણને જો આ જ્ઞાન થઈ ગયું હોય તો પછી આ દોરા મટી જવા જોવે. જેમ ગંગા સત્ય વાત કીધી ને કે અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં ભમવું નહીં, મેળા મંડપ કરવા નહીં, આ છે અધૂરિયાના કામ. અધૂરિયાના એટલે જ્ઞાન નથી થયું એવા, એને અધૂરિયા કહેવાય. તોરલે વાત કરી છે ને કે દીવો લઈને કુવા પડવા જાય એ નર અધૂરિયા કહેવાય. હાથમાં દીવો લઈને કુવા પડવા જાય, હું લેવા કે અધૂરિયા છે માં. નકર તો બુદ્ધ ભગવાને વાત બહુ સારી કરી છે. એમના શિષ્ય આનંદ જ્યારે એ છેલ્લા શ્વાસે બુદ્ધ ભગવાન હતા તેથી રડવા લાગ્યા આનંદ કે હવે તમે વ્યા જઈશો અમારું શું? તઈ એમને દુઃખ થયું કે મેં તમને જ્ઞાન શું આપ્યું? આપો દીપો ભવ, તું તારો દીવો છો, હજે તને બીજો દેખાય. મેં તમને સમજાયું કે ભાઈ તમે આવો જાવ એવા નથી, તમે આદિ અનાદિ ના છો, પણ તમે હજી દેહને મૂક્યો નથી, ઘાટ મૂક્યો નથી, એટલે તમને આ ઘાટ જ્ઞાન અદ્વૈત જ્ઞાન નથી થતું એમાં. તો કે જે તમે ઘાટે પડ્યા છો, નાચ જાત મૂકો તો ઘાટે તો રહેવાના જ, પણ એ ઘાટે છૂટી જાય કે ઘાટ જયારે છૂટી જાય ત્યાં અઘાટનું ભાન થાય છે અને ત્યાં અદ્વૈત જ્ઞાન થાય છે. અદ્વૈતમાં એક જ હોય, એમાં બીજો ન હોય. આને અદ્વૈત જ્ઞાન કીધું છે કે એક જ દેખાવો જોવે, આને સમદ્રષ્ટિ કીધી. નરસિંહ મહેતાને જો કારણ કાઢીને લઈ જતા દોણકામાં દેખાણો હોય તો એ સમદ્રષ્ટિ કહેવાય કે ઓહો આમાંય મારો વાલો. એને ક્યાંય કોઈ જગ્યા બાકી નથી કે એના વિના કે આ અહીંયા ન હોય એવું નથી.
હવે જો આ જ્ઞાન થયું હોય તો આપણે ધોળા મટી ન જાય? મટી જાય હે?
કરવું પડે નહીં કાંઈ, કંઈક આવે છે. કરવું કે કાંઈ ન પડે, ઈવડું આવે છે કંઈક.
યથાર્થ વસ્તુની શાન જેને જાણી પાનબાઈ, એને કરવું પડે નહીં બીજું કાંઈ.
હમ
આ યથાર્થ વસ્તુ છે જે આપણને આ શાનમાં સમજાવી ને, યથાર્થ છે.
હમ હમ
યથાર્થ એટલે જથ્થો કહેવાય, અને જથ્થાનું કોઈ માપે ન નીકળે એવો જથ્થો આ અમાપ છે.
હમ
યથાર્થ એને કહેવાય કે એનું કોઈ માપે ન નીકળે એવો આ જથ્થો છે. છતાંય આપણે કંઈક તણગું લઈને પડ્યા છે, કાંઈક નું કંઈક આપણે લફડું વળગ્યું છે, વળગ્યું જ છે.
હમ
ગમે આપણે આસક્ત જે થઈ જાવ છો ત્યાં સુધી પોતાનું ભાન નથી થયું એવું નક્કી થાય. તમે ગમે ત્યાં આસક્ત થઈ જાઓ, ફોટામાં કે મૂર્તિમાં કે કોઈ માણસ ઉપર આસક્ત થઈ જાવ તો આ જ્ઞાન આપણને થયું નથી. શું કે આ સ્વયંભૂ સ્વયં પોતે છે, તો બીજામાં આસક્ત થવાનું આવતું નથી. ક્યાં એનું આસક્ત થવું જોઈએ? એને અદ્વૈત જ્ઞાન કહેવાય છે. હવે આપણને કંઈક નું કંઈક લફરું વળગી જાય છે. પણ હું એવું નથી કહેતો કે મને નથી, મને કંઈક નું કંઈક વળગી જતું હોય એવું કઈ નથી.
હમ હમ
બીજાની દ્રષ્ટિમાં આવતું હોય, મારી દ્રષ્ટિમાં ન હોય, બીજાની દ્રષ્ટિમાં આવતું હોય ને કે કાંઈક નું કાંઈક તો વળગ્યું જ છે આમને.
હા, એવું છે. નક તો તમે ન જાવ ક્યાંક.
અને વળગ્યું એને શું કહેવાય? કારણ કહેવાય.
કારણ કહેવાય.
જે જે વળગ્યું છે ને એને કારણ કહેવાય. અને કારણ વિના કોઈ કાર્ય બને નહીં. તમે જોઈજો, કારણ વિના કોઈ કાર્ય ન બને. એટલે જો કાર્ય કરતો હોય તો કર્તાના ઘરમાં આવ્યા કે હું કરું છું તો કર્મ લાગે છે?
એ તો પેલાનું પકડી રાખ્યું ને કઈક કારણ હોય ને કઈક કામ ન થાય, કઈક કારણ હોય હશે ખરું મૂળ.
હા, ન થાય એમ કાંઈક કારણ હોય. હા, કારણ વિના કોઈ કાર્ય બનતું નથી. અને કાર્ય જો કરતામાં આવો, રામાપીરે વાત કરી, કર્મ કરશો તો ધર્મ જાય હારી.
હાજી, વાહ વાહ.
હા.
તો કે કર્મ કરવું એટલે એમ કે હું કરું છું, આવો ભાવ જો તમને પેદા થયો તો ધર્મ હારી જાય છે. માનવ કે હું કરું, કતલ દૂજો કોઈ આજના અદ્વૈત રે હરી કરે સો હોય. તો પોતે એમ કહેતો હોય ને હું કરું છું તો ધર્મ હારી જાય.
હમ
તો કે કરવા વાળો કોઈક બીજો છે, આ હું તો એક અહમ થયો ને, હું તો અહમ થયું. તો આ કબીર સાહેબે વાત કરી એમાં ન કે જ્યાં જોવું ત્યાં હું ન હું, એને તો એ છોડી જ દીધું, જ્યાં જોવું ત્યાં તું ન તું, હું કાઢી જ નાખ્યું. એટલે વાત આવી છે કે જો અદ્વૈત જ્ઞાન થયું હોય ને તો એક જ દેખાવો જો, અહીંયા બીજો ન દેખાવો જો, અને તે સ્વયં પોતે છે લ્યો.
હવે બીજાની શું આશા કરે? આશા ને તૃષ્ણા એકય નહીં, ઉરમાં પાનબાઈ. હવે આશા તૃષ્ણા ન રહે. આ બીજો જ્યાં દેખાય ને તો આશા જાગે ને.
એવું છે.
હે, આ આપણે જ્ઞાન ગોષ્ઠી આ હું ભેગા થયા? આ કોઈ આશા નથી ભેગા થયા કે કંઈક અહીંયા જઈશું તમને દઈ દીશે કે અમારી પાસે કંઈક લઈ લીશે, એ આશા નથી. આપણે આ સમજવા માટે જ ભેગા થઈ, અરસ પરસ એકાબીજીનું જ્ઞાન સમજવા માટે. ઓલા સંતો ભેગા થતા એ એકાબીજાનો અનુભવ જ લેતા. આ વાણી છે એ અનુભવ છે એનો, એ હાટું ભેગા થતા. એટલે આ ભેગા થયા એ કોઈ આશય આપણે ભેગા નથી થયા, બરોબર ને? આપણે જ્ઞાન ગોષ્ઠી માટે જ ભેગા થયા છીએ કે આ વાત કરવી છે બરાબર છે એમ તમને નક્કી થવું જોઈએ. તમે વાત કરો એ મને બરાબર લાગવી જોઈએ. તો જ્ઞાન તો એક જ છે, જ્ઞાન કોઈ જુદું આમાં છે નહીં, બરોબર ને? અને આદિ અનાદિનું છે. આ કોઈ એમ કે કે કબીર સાહેબનું તોય નથી, નીરજ મહારાજનું કે એમાંય નથી, કે કોઈ ઉગા દાદાનું કે આ જ્ઞાન કોઈનું નહીં, આદિ અનાદિનું છે.
આપે
આપે ઉપજેલો છે, બરોબર ને?
વાહ વાહ વાહ.
તો કે શબ્દ નતો તો ઓમકાર કે ક્યાં થયો હોય? નીરજ મહારાજે એવી વાત કરી કે પેલા કે ઓમકાર પ્રગટ થયો, પણ કે શબ્દ જ નતો, અક્ષર જ નતો, તો ઓમકાર પ્રગટ ક્યાં થયો? એ પ્રગટ કરવા વાળો કે શબ્દ પેલો સર્જનહાર? પેલા તો સર્જનહાર હોય. શબ્દ ક્યાંથી ઉઠે? સર્જનહારથી. આપણે શબ્દ બોલ્યો પણ બોલવા વાળો જુઓ ને, શબ્દો હતા જ તે, પણ શબ્દ રેઢો રેઢો કાંઈ બનતું નથી, બરોબર ને? જે છે એ બધું હતું જ તે, પણ સરજવા વાળો જોવે એને. આપણને નાનેથી જલમ થાય અહીંયાથી મા બાપ શીખવાડે કે આ તારા કાકા કહેવાય, આ તારા મામા કહેવાય, આવું બધું આપણને નાનપણથી શીખવાડે. નકર આપણને એ ભૌતિક જ્ઞાન ન હોય ને, એમ આ બધું સંતો શીખવાડે છે. સંતો આપણને આ બધું શીખવાડે અને એનો જો અનુભવ મૂકીને વાણી મૂકતા ગયા કે અભય પદ કોને કહેવાય, સદગુરુ કોને કહેવાય, આ બધો અનુભવ આપણને વાણી મૂકતા ગયા. ઈશ્વર કોને કહેવાય, એક એક બધું આપણને મૂકીને જ્યાં છે અને આમ રાંધીને તૈયાર કરીને જ્યાં છે. ખાવાની આપણે ટેવડ હોવી જોવે, અને એ પાછું ખાધું એટલું પસવું જોવે, નકર તો અયુરા ઝેરિયા ન જાય. એટલે આ ધીરે ધીરે ઉતારવાનું છે. આ તમે એક ખામટો ઓલો લઈ લો ને તો બી અરુચિ આવી જાય, પણ જેમ જેમ આપણને પાચન થતું જાય એમ એમ તમે લીધે જાઓ.
તો એ જરશે, નકર તો આ જરે એવી વાત નથી, સમજ્યા? અજરો રહી ગયો હોય તો એકેય વાત નથી થતી. આ બધું જ્ઞાન એમ છે, આનો ઘણા અજરો રહી જાય છે, પછી તો નકરો પોતાને જ બતાવે છે કે હું જ ગુરુ છું. આમ હાલ્યું છે અત્યારે. નકર ગુરુ શિષ્ય એવું કાંઈ નથી, આત્મા પરમાત્મા એવું કાંઈ નથી, એક જ બોલાય. આત્મા છે આત્મા છો પરમાત્મા બોલાય, જીવ છે એ શિવ છે. આ તો ઘાટે નોખા થયા ને. અખિલા વિશ્વમાં એક તો શરીર જુજવા રૂપે અનંત ભાષા. આ તો નોખા નોખા ઘાટ છે એટલે નોખું નોખું. પણ મૂળ તો કે હોનું ને, હોનાના કેટલા ઘાટ ઘડાય ને, હાર બનાવે, કંઠી બનાવે, એમાંથી ઘણી નથડી બનાવે, કડિયું બનાવે, પણ મૂળ તો હોનું ને. એમ પાવર એક છે, ઘાટ ભલે એને કર્યા, પાવર એક જ છે. એટલે કોઈ માણસ સામાન્ય નહીં માનવાનો, સાંભળી લીજો, પણ એને ખબર નથી ને કોઈ માણસ સામાન્ય નથી. એટલે નથી મેં એટલે કબીર સાહેબે એમાં કીધું કે સોરમ સોર બની બેઠો, બદમાશો માલે તું, ચોરી કરીને ભાગવા લાગ્યો ને પકડવા વાળો તું નો છું. આ પાવર એક જ છે. પણ જે જેને જે ફાયો ને, આપણે એમાં ને મૂર્તિ બનાવી તો માણસે બનાવી છે ને, અને એ પથ્થરની કાંઈ કિંમત ન હોય, સાંભળી લીજો. પણ એ પથ્થરને એવો ઘડીને એવો ઘાટ આપે ને કે એની કરોડ કરોડની કિંમત થઈ જાય. બોલો કોણ?